આપણા બધાની ફરજ હવે એમ બને છે કે આપણા જેવા જે ડૉક્ટર વૈદ્યો છે કે અનુભવીઓ છે એને આપણે આ સંગઠનમાં જોડી અને એક એક કરતા બે ભલા, એકમાં અનેક ગણા એ ભલા. તો સંગઠિત જ્યાં સુધી થશું નહીં ત્યાં સુધી આપણને આ લોકો દાદ દેશે નહીં. જેમ સંગઠિત થશું ને એકતામાં આવશું, લડશું ભાઈ, તો ચોક્કસ આપણને પરિણામ મળશે, મળશે ને મળશે. અને ઓમે કાયદા કાનૂન તો બધા માટે છે. પીએમ મોદી માટે સરખો, નાના માણસ માટે સરખો, બધાના માટે સરખો. કોઈના બાપની જાગીર નથી કાયદો કાનૂન, સમજ્યા? એટલે આપણે કોઈ પણ બીક રાખ્યા વગર પ્રેક્ટિસ કરો અને આપણા સંગઠનમાં જોડાઈ. અને આપણે ભટ્ટભાઈએ મને કીધેલું કે ભાઈ ફોનમાં વાત કરી કે ભાઈ હું આપને મળું, મુલાકાત કરું, પછી હું સભ્ય થઉં. એ બધું પોતાના ડોક્યુમેન્ટ મોકલી દીધા અને welcome, ભલે પધારે.